નવસારી એસ.ઓ.જી ની ટીમે ગેરકાયદેસર રીતે ફટાકડા વેચી રહેલા ઉપર લાલ આંખ કરી છે. વાસંદા બજારમાં ટાવર પાસે બે દુકાનોમાંથી ફટાકડાનો જથ્થો કબજે કર્યો છે. નવસારી એસ.ઓ.જી ની ટીમે ગેરકાયદેસર રીતે ફટાકડા વેચી રહેલા પર લાલ આંખ કરી છે. વાસંદા બજારમાં ટાવર પાસે બે દુકાનમાંથી ફટાકડાનો જથ્થો કબજે કર્યો છે અને ફટાકડાનો જથ્થો રાખતા બે દુકાન સંચાલકોને ઝડપી પાડ્યા છે. 2.45 લાખનો મુદ્દામાલ પણ એસ.ઓ.જી ની ટીમે કબજે કર્યો છે. વાસંદા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કેટલા મિનિટ જવાનું?